વધુ એક વખત નોલેજ હાઈસ્કૂલનું પરિણામ ઝળહળતું આવ્યું. આજરોજ ગુજરાત માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા લેવાયેલ ધોરણ દસની પરીક્ષાનું પરિણામ જાહેર કરવામાં આવ્યું હતું. આણંદના બાકરોલ રોડ સ્થિત નોલેજગ્રુપના વિદ્યાર્થીઓ પુનઃ એકવાર ઝળહળતું પરિણામ પ્રાપ્ત કર્યું હતું. નોલેજ ગ્રુપ આણંદના કુલ બાસઠ વિદ્યાર્થીઓએ એ વન ગ્રેડ અને એકસો ને ઓગણીસ વિદ્યાર્થીઓએ એ ટુ ગ્રેડ પ્રાપ્ત કર્યો હતો. કુલ એકસો સત્તર વિદ્યાર્થીઓ નેવું કરતાં વધુ પીઆર અને બસો વિદ્યાર્થીઓ એંસી કરતાં વધુ પીઆર સાથે ઉત્તીર્ણ થવા પામ્યા છે. આ વર્ષે નોલેજ ગ્રુપ આણંદે ઐતિહાસિક પરિણામ મેળવ્યું હતું, જેમાં એકસો સત્યાવીસ વિદ્યાર્થીઓ મેરિટમાં એ વન મેળવી શાળાનું નામ રોશન કર્યું હતું. નોલેજ ગ્રુપ આણંદમાં ધોરણ દસમાં પ્રથમ ક્રમાંકે પટેલ પ્રીત કિરણકુમાર નવ્વાણું પોઈન્ટ સત્તાણું પીઆર, દ્વિતીય ક્રમાંકે મકવાણા દ્રષ્ટિ હિતેશકુમાર તથા પટેલ દક્ષવી દર્શનકુમાર નવ્વાણું પોઈન્ટ એકસઠ પીઆર, નવ્વાણું પોઈન્ટ એક્યાસી પીઆર અને તૃતીય ક્રમાંકે પટેલ વૃંદ ચિરાગભાઈ નવ્વાણું પોઈન્ટ સિત્યોતેર પીઆર સાથે રહ્યા હતા. વિજ્ઞાન પ્રવાહમાં કુલ વિજ્ઞાન વિષયમાં કુલ બાર વિદ્યાર્થીઓએ સોમાંથી સો ગુણ મેળવ્યા છે. ગણિત વિષયમાં કુલ છ વિદ્યાર્થીઓએ સોમાંથી સો ગુણ, સામાજિક વિજ્ઞાન અને સંસ્કૃત વિષયમાં કુલ પાંચ વિદ્યાર્થીઓએ સોમાંથી સો ગુણ મેળવ્યા છે. આ વિદ્યાર્થીઓમાંથી મોટાભાગના વિદ્યાર્થીઓએ ધોરણ અગિયાર બાર માટે વિજ્ઞાન પ્રવાહની પસંદગી કરી છે અને નોલેજ સાથે જોડાઈને ધોરણ બાર પછી નીટ અને જીની પરીક્ષાની પણ તૈયારી કરી ડૉક્ટર તથા એન્જિનિયર બનવાની ઈચ્છા વ્યક્ત કરી હતી. બાકીના વિદ્યાર્થીઓએ કોમર્સની પસંદગી કરી સીએ તથા એમબી જેવા એમબીએ જેવા કેરિયરમાં આગળ વધવા માટે નોલેજ ગ્રુપ સાથે જોડાયા છે. નોલેજ ગ્રુપ આણંદના ચેરમેન રાજેશભાઈ ચૌહાણ તમામ વિદ્યાર્થીઓને અભિનંદન પાઠવી ઉજ્જવળ ભવિષ્યની શુભકામનાઓ વ્યક્ત કરી હતી. નોલેજ ગ્રુપ આણંદના સંચાલક મંડળના સર્વે સદસ્યો, આચાર્ય, શિક્ષકો અને નોલેજ પરિવારના તમામ સદસ્યોએ પણ ઉત્તમ પરિણામ બદલ શાળાના તમામ વિદ્યાર્થીઓને અભિનંદન પાઠવ્યા હતા.
અ, ખૂબ આનંદની લાગણી થાય છે. નોલેજ ગ્રુપ આણંદ ટોટલ બાસઠ એ વન અને એકસો ને ઓગણીસ એ ટુ સાથે સમગ્ર જિલ્લામાં અગ્રેસર છે. અમારો એક વિદ્યાર્થી પાંચસો ને ચોરાણું માર્ક્સ સાથે જિલ્લામાં પ્રથમ છે. સમય સંજોગોના કારણે એ અત્યારે ઉપસ્થિત નથી, બહાર હોય એ અત્યારે ઉપસ્થિત નથી. એટલે વિદ્યાર્થીઓને ખૂબ સારી આખા વર્ષ દરમિયાન મહેનત કરાવી. વિદ્યાર્થીઓના મમ્મી પપ્પાનો ખૂબ સારો સહકાર રહ્યો, બરાબર. લગભગ એ લોકોના બોર્ડ, એ લોકોના સિલેબસ પૂરો થયા પછી નવેમ્બર મહિનાથી માર્ચ મહિના સુધી, ફેબ્રુઆરી મહિના સુધી લગભગ એ લોકોને સિત્તેરથી એંસી પેપરોની પ્રેક્ટિસ કરાવી અને વૈજ્ઞાનિક ઢબે અમે એ લોકોને આખું વર્ષ દરમિયાન કામ કરાવ્યું. એની અમને અને અમારા વાલીને ખૂબ મોટી સફળતા મળેલી છે. દરેક વિદ્યાર્થીને અને એમના મમ્મી પપ્પાને તથા મારા નોલેજના તમામ સ્ટાફને હું હાર્દિક અભિનંદન આપું છું.
મારું નામ મકવાણા દ્રષ્ટિ હિતેશ કુમાર છે. હું નોલેજ આણંદમાં બાકરોલમાં ભણતી હતી, સ્ટાન્ડર્ડ ટેન ઇંગ્લિશ મીડિયમમાં. મારા પર્સન્ટાઇલ છે ninety nine point eight one અને મારા પર્સન્ટેજ છે નાઇન્ટી સેવન પર્સન્ટેજ. હવે હું ઇલેવન્થ સ્ટાન્ડર્ડમાં આવી ગઈ છું. મેં સાયન્સ બી ગ્રુપ પરસ્યુ કર્યું છે અને મારું સપનું છે કે હું એક દિવસ ડૉક્ટર ન્યુરોસર્જન બનું. હું અત્યારે મારી સ્ટાન્ડર્ડ ઇલેવનની એજ્યુકેશન પણ પિનેકલ, જે નોલેજનો એક પાર્ટ છે, એની સાથે લઈ રહી છું. અને આ મારા ટેન્થમાં જેટલા પણ પર્સન્ટેજ આવ્યા છે એનું સૌથી મોટું સૌથી મોટું યશ આપવા માંગીશ મારા ટીચર્સને અને મારી સ્કૂલને. અને એના પછી પેરેન્ટ્સ અને ફેમિલીનો સપોર્ટ હંમેશાથી હતો, તો એમનું તો ક્રેડિટ છે જ. Thank you.
ये है हलचल टीवी नेटवर्क और आप देख रहे हैं हलचल टीवी न्यूज़। हर हलचल पर नज़र, हर हलचल की खबर।